નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન નકશાપૂર્તિ વિભાગ, નકશા નંબર 6, પાઠ 13, ઉત્પાદન ઉદ્યોગ. સંજ્ઞા, ઉદ્યોગ અને વિગત. પહેલી સંજ્ઞા એટલે લોખંડ પોલાદ ઉદ્યોગ, જમશેદપુર, ઝારખંડ. બીજું છે સુતરાઉ કાપડ, ગુજરાત, અમદાવાદ. ત્રીજું ઊની ગરમ કાપડ, ધારીવાલ, લુધિયાણા અને અમૃતસર. શણનું કાપડ એટલે પશ્ચિમ બંગાળનું હાવડા. રેશમી કાપડ એટલે કર્ણાટકનું બેંગ્લોર. ખાંડ ઉત્તર પ્રદેશનું ગોરખપુર. કાગળ મધ્યપ્રદેશનું નેપાનગર. રસાયણ ગુજરાતમાં વડોદરા. રાસાયણિક ખાતર બિહારનો સિંદરી અને તાંબુગાળા એટલે ઝારખંડમાં ઘાટશિલા ખાતે.